મારું નામ ધર્મિષ્ઠા ચૌહાણ છે. હું નાના કલોદરામાંથી આવું છું, ખંભાતમાંથી. મારે સ્વસહાય, મારે અગરબત્તીનો ગૃહ ઉદ્યોગ પહેલા ચાલતો હતો નાના પાયે. ત્યાર પછી એનઆરએલએમની ટીમ દ્વારા મને સખી મંડળ શું છે એની વિશે માહિતી મળી અને અત્યારે હાલમાં મારા નાના કલોદરાની અંદર 6 મંડળ ચાલે છે. મારો ગૃહ ઉદ્યોગ છે અગરબત્તીનો અને અત્યારે હાલમાં મારી ઇન્કમ 15,000 મંથલી છે અને હું લખપતિ દીદી બની ગઈ છું. અને હું બીજાને કહેવા માંગુ છું કે સશક્ત નારીકરણ ધારો કે નોર્મલ માટે સહેલું હોય છે, પણ અમારા જેવા દિવ્યાંગ માટે આ વસ્તુ થોડી અઘરી છે. પણ આ પ્લેટફોર્મ એટલું સરસ છે કે અમે ઘેર બેઠા સારી રીતે બિઝનેસ કરી શકીએ છીએ અને અમારી આર્થિક પરિસ્થિતિ જે પહેલા હતી એનાથી 10 ગણી અત્યારે વધારે સારી છે. અને અમે ઈચ્છીએ છીએ કે અમારા આ સખી મંડળના સ્ટોલની મુલાકાત હર કોઈ લે અને અમને પ્રોત્સાહન આપે. Thank you so much NRLM team અને આણંદ જિલ્લા પંચાયત મેનેજમેન્ટ ટીમ. 21 તારીખથી 23 તારીખ સુધી અત્યારે અહીંયા આગળ આણંદમાં જે સ્વદેશી મેળો ચાલે છે, હર ઘર સ્વદેશી, તો આપ સૌ આ મેળાની મુલાકાત લેશો અને અમને આગળ વધવા માટે પ્રેરણા બનશો તેવી આ અમારી આશા છે. તો આભાર.